ભરૂચમાં નર્મદા નદીમાં વિનાશક પુરમાં તારાજ થયેલા 1600 વેપારીઓને રૂપિયા 4 કરોડ ઉપરાંતની સીધી સહાય પંડિત ઓમકારનાથ હોલ ખાતે આયોજિત કાર્યક્રમમાં કરાઈ હતી. ગત ચોમાસામાં ઐતિહાસિક પૂરમાં વાણિજ્યિક એકમોને પૂર સહાય વિતરણનો કાર્યક્રમ જિલ્લા સમાહર્તા તુષાર સુમેરાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા વિકાસ અધિકારી PR Joshi, અધિક નિવાસી કલેક્ટર NR Dhadhal, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ મિસ્ત્રી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે વિવિધ વિસ્તારના વેપારી વર્ગને સહાયના મંજૂરી પત્રો એનાયત કરાયા હતા. પૂર અસરગ્રસ્તોને બેસ્ટ પેકેજ આપવાનું સૂચન કરાયું હતું, ત્યારે વહીવટી તંત્રએ વેપારી મંડળ સાથે ચર્ચાઓ કરી હતી. રાજ્ય સરકારે જાહેર કરેલા પેકેજ સામે અસરગ્રસ્તના ભરૂચના વેપારી વર્ગને જિલ્લા વહીવટી તંત્રએ ઘર સુધી પહોંચીને ઓછામાં ઓછા ડોક્યુમેન્ટ સાથે મદદ પહોંચાડી કામગીરી પૂર્ણ કરી હતી, જેના તમામ લાભો આજના એક જ કાર્યક્રમથી લાભાર્થીઓના એકાઉન્ટમાં ડીબીટી માધ્યમથી ચૂકવણું કરાયું હતું, જેમાં જિલ્લાના 1600 જેટલા લોકોને 4 કરોડથી પણ વધારે રકમનું ચૂકવણું કરવામાં આવ્યું છે.
પહેલી વાર એવું થયું કે બીજા જ દિવસ સવારથી આપણે તમામ જે અસરગ્રસ્ત લોકોને ભોજન અને સૂકો નાસ્તો આપવાની પણ વ્યવસ્થા જે કરી, એમાં આશ્ચર્યની વાત તો એ છે કે પહેલી ઘટના સાહેબ એવી છે કે જેમાં 4 દિવસ સુધી જમાડવામાં ભરૂચ નગરપાલિકાને એક પણ પૈસાનો ખર્ચ નહોતો થયો. એક પણ પૈસા, આજે પણ બિલ નથી રેકોર્ડ ઉપર. બધું જ ભરૂચના લોકોએ આજે બેઠા છે એવા લોકોએ તૈયાર ભોજન બનાવીને આપ્યું, તૈયાર સૂકો નાસ્તો પણ ભરૂચની બધી એનજીઓ આપ્યું, સામાજિક સંસ્થાઓ આપ્યું અને એક જ જગ્યાએ આપણે બધાને પહોંચાડવા માટેની સૂચના હતી, જેના કારણે ચીફ ઓફિસર, મામલતદાર, આ બધા લોકોએ બહુ વ્યાપક કોઓર્ડિનેશન કરીને જ્યાં જરૂર છે ત્યાં સમયસર આપણે ભોજન બનાવેલું તૈયાર અને સૂકો નાસ્તો પણ પહોંચાડી શક્યા અને એમાં એક પણ પૈસાનો ખર્ચ સરકારનો ભરૂચ નગરપાલિકાના માથે રહ્યો નહીં.
આ જ્યારે પેકેજ જાહેર થવાનું હતું ત્યારે મને ખાસ અમને અમારા સિનિયર ઓફિસર્સ મને કહેતા હતા કે તાત્કાલિક પેકેજ જાહેર થાય છે. આમ એટલે વાત થઈ કે ભાઈ જૂના શું પેકેજીસ હતા એ બધા કાઢ્યા. ત્યારે સરકારમાંથી એવો નિર્ણય થયો કે નહીં, બેસ્ટ પોસિબલ પેકેજ આપણે બનાવવાનું થાય છે. એ બન્યું અને કેટલા સુમેળભર્યા વાતાવરણમાં હું વેપારી એસોસિએશનને, વેપારીઓને હું ખરેખર આભાર વ્યક્ત કરું છું કે વેપારીઓએ જે મેચ્યોરિટી સાથે, જે રીતે સહકાર સાથે આ કામ સાથે લઈને લીધું છે. અને એ દિવસે યાદ હોય તો માનનીય ધારાસભ્ય શ્રી ભરૂચને આપણે બધા ત્યાં હોલમાં મળ્યા હતા અને કેટલા સહકારથી વાત થઈ અને અમે આપને ગેરંટી આપી કે અમારી ટીમો આવશે અને સામેથી જ બધું થશે, તમારે કંઈ નથી દોડવાનું.